નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના સંસ્કૃત વિષયના પાઠ નંબર એક ચિત્રપદાની એકથી ચાર તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. તો અહીં તમને સ્વ અધ્યયન પોથીનું જે એટલે કે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. તો આ આપણો છે પ્રથમ ભાગ, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એક સંસ્કૃત વિષયના પાઠ નંબર એક ચિત્રપદાની એકથી ચાર તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દો મોટેથી વાંચો. અહીં શબ્દો છે મોટેથી વાંચવાના છે. જોઈએ. મેષઃ, દીપઃ, લતા, પેટિકા, વિમાનમ, કૃષ્ણફલકમ, મયુરઃ, મડુકઃ, શાટિકા, નદી, સંકટમ અને લશુનમ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દના સંસ્કૃત શબ્દ શોધીને તેની સામે ખરાની નિશાની કરો. તો જોઈએ નંબર એક, નોળિયો તો નકુલઃ. નંબર બે, ગધેડો તો ગધ ગર્દભઃ. નંબર ત્રણ, થાળી તો સ્થાલિકા. નંબર ચાર, ઘડિયાળ તો ઘટી. નંબર પાંચ, છત્રી તો છત્રમ. નંબર છ, ચોપડી તો પુસ્તક. નંબર સાત, કચરાપેટી તો અવકરિકા. નંબર આઠ, સ્વીચ તો પિંજ. નંબર નવ, ચમચી તો ચમ્મસઃ. નંબર દસ, પેન્સિલ તો અડકની. પ્રશ્ન નંબર ત્રણ, નીચે અ વિભાગમાં આપેલા ચિત્રો જોઈને બ વિભાગમાં આપેલા શબ્દો સાથે યોગ્ય રીતે જોડો. જોઈએ અહીં પહેલું ચિત્ર આપેલું છે, તેને તેના શબ્દ સાથે જોડીશું અહીં પુષ્પમ. ત્યાર પછી બીજું ચિત્ર લસણનું છે, તો તેને અહીં તેના સંસ્કૃત શબ્દ સાથે જોડીશું લસનુમ. ત્યાર પછી ત્રીજું ચિત્ર આપેલું છે દાંતરડું, તો તેમને આપણે જોડીશું તેમના શબ્દ સાથે લવિત્રમ. ત્યાર પછી અહીં કીડી આપેલી છે, તેમને તેના શબ્દ સાથે જોડીશું પીપીલિકા. ત્યાર પછી અહીં માળા એટલે કે ઘરેણાં આપેલા છે, તો તેને જોડીશું શબ્દ સાથે આભૂષણમ. ત્યાર પછી અહીં તમને બસ આપેલી છે, તો તેને તેના શબ્દ સાથે જોડીશું બસ યાનમ.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા ચિત્રને આધારે સાચા જવાબ પર કૌંસની નિશાની કરો. તો જોઈએ પેલું ચિત્ર છે તેનું અંજા, ત્યાર પછી બીજું ચિત્ર આપેલું છે તો પુષ્પાધાની, ત્રીજા ચિત્ર ત્રીજો ચિત્ર છે મડુકઃ, ચોથું ચિત્ર છે તો કાકઃ, પાંચમું ચિત્ર ફાઇલ છે તો સચી. ત્યાર પછી છ નંબરનું ચિત્ર છે તો અહીં તેમનો જવાબ આવશે દ્રોણી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ઉદાહરણ મુજબ સુસંગત ન હોય તેવા શબ્દ પર કૌંસની નિશાની કરો. તો જોઈએ આપણે નંબર એક, તો અહીં આપણો ગર્દભ, વૃષભ, મેષ, તો જવાબ આવશે કાકઃ. ત્યાર પછી નંબર બે, મડુક, મકરઃ, દીપઃ અને સર્પ, તો જવાબ આવશે દીપઃ. નંબર ત્રણ, ષટક શકટમ, કૃષ્ણફલકમ, ઉત્પીઠિકા અને પુસ્તકમ, તો ષટ શકટમ. નંબર ચાર, લોકયાનમ, શકટમ, પુષ્પમ, વિના વિમાનમ, તો પુષ્પમ. નંબર પાંચ, અડકની, ચૂલી, સ્થાલિકા, ચમસ, તો અડકની. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.